ચાલ, આપણે આમનું તો ઘર આવી ગયું છે. હા, ચાલ. હવે આગળ ઊંઘી જા.
મહેશ પછી ગાડી છે. મહેશ જતો પાછો. બોલ.
મયંકનું ઘર કયું?
એ તને લઈ જાઉં. મયંક, હા, તારો ભાઈબંધ આવ્યો. બોલો.
તને તારો દોસ્ત બોલાવે, ચલ.
ચલો. તો બોલાવો.
કે કંઈક મન પસંદ નહીં પણ બોલાવે. તને તારો ભાઈબંધ ફોટા પાડવા અને લુગડા સીવડા દાડું એટલા માટે તને બોલાવે.
આપણે તો અહીં ચમ આયા? આપણે તો લુગડા પેલી નતો શિવાળો.
અહીં આપણે ને ભુવા જોડે આયા. આપણે જો આજ રવિવાર થયો એટલા માટે આજ શુભ દિવસ છે અને દર્શન કરીને જવું એટલું સારું પડે.
હા,
ભાઈ, કેમ ભુવાજી હે
બુવાજી જોતા હું.
જોતા? ઉભા રહો, ઉભા રહો. શું થયું?
તો આગળ કોઈ નહીં.
નહીં કોઈ તો અમારે બીજે દર્શન કરવા જવું પડશે.
નહીં.
ચલો ચલો, આને ઊંચો કરી લો. ચલો, આને ભુવા પેટે લઈ જવાનો છે. તમે થોડી ચલો જાઓ.
સ્વાહા. ક્લીમ ક્લીમ ક્લીમ.
બે જા, બે જાય.
ઓમ ક્લીમ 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 સ્વાહા. પાંચમાં કરી દે, તારું નામ બોલ.
કાળી ચુડેલ
કોને ક્યાંથી વાગ્યું છે?
હા, આપણે તો ચકલું આવે ને ચકલું, એની વગી છે ઓને.
બજાડાવી
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
આ બહુ ભારે ચુડેલ છે. હું આવું એક હું આવું કે ના કરજે.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓને સારું થઈ જશે, ઘેર અગરબત્તી વાળીને મેલી દેજે.
ઉડાવી જવાળી.
તમ
ના
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ. તું જતી રહેજે, નકર તને મારું બારીને ભસ્મ કરી દે.
ના ના.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
કોઈ અડતા નહીં.
તારે શું લેવા આવી છે તું?
ઓ મને વીસ કલ્યા બંધ લાગે એવું હાલો લે.
લો જબલું એના લાડવાનું. ના ના, જબલું
હવે આપી દે લાડવા.
થોડું થોડું દાડી ગઈ.
લો.
એ તારા લાડવા.
ક્લીમ ક્લીમ સ્વાહા.
હાડો ખરી.
ઓ તો તારે જવું જ છે.
હવે જતી રહીશ ને.
હા, પાડી આપી દે.
લે આ ખરો. અરે મોરું બરીને પાસમાં કરી દે. જાઓ હવે તમે લેન નાહી જાઓ, અગરબત્તી કરી દેજો.
બે હાથ.
સારું થઈ ગયું. ઓમ ક્લીમ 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 સ્વાહા.
હા, હજુ એ બેહોશમાં નથી, જાહેર રાખવો પડશે.
ઓમ ક્લીમ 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 સ્વાહા.
બુવાજી પાણી.
લે ઉતડી, પાણી પી લે, લે પી લે.
મને શું થઈ ગયું તું?
સારું થઈ ગયું,
હા, બસ શું થઈ ગયું?
સારું થઈ ગયું.
હા, મને શું થયું તું?
તને ભૂતડું વાગ્યું તું. હવે આ થોડીક વાર ઓને મંદિરમાં ઉઘાડ રાખો, સારું થઈ જશે, સૌથી સારું થઈ જશે.
હા, છે નહીં પેલા.
કાકાની બોલ. પેલા ભુવાએ અગરબત્તી કીધું એટલે વારી પડે. રોપી દો પેન. મંદિરે રોપાય પછી થોડી વાર આવા.